મારી નાના નાનપણમાં મન માયા લગાડી, મન માયા લગાડી, મારી મેલડી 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 મેલડી. મારી મન માયા લગાડી, આય મળી મન નાના નાનપણમાં મન માયા લગાડી, મન માયા લગાડી, મન મેલડી માયા લગાડી, માયા લગાડી. મારો ભાંગલનો ભાગ્યો બને, એ મારા એકલનો એક દી આધારો બને બને, ભીડવાળી મેલડી બને બને, મારો એકલનો આધાર બને બને. એ રખોબા હોય મારી કાળિયાના બીડવાળી, હોય મારી કાળિયાના બીડવાળી, હોય મારી કાળિયાના બીડવાળી, રખોબા હોય મારી કાળિયાના બીડવાળી. મારી જોજે આય મારી એક દી ઓલું ભાંગેલું મારું ભેગું કરે, ભેગું કરે, મારી કાળિયાના બીડવાળી મેલડી, બીડવાળી મેલડી. મારી દસેલી કાળી નાગણીને હાલ કહેવાય ના, હાલ કહેવાય ના. આય મારી હાલ કેતા હાલી નીકળે, એક દી નીકળે, મારી કાળિયાના બીડની દેવી મેલડી, બીડની દેવી મેલડી.
બોલો મારી કાળિયાના બીડ વાળી મેલડી બોલો. મારી આંગળી ચિંધાય નહીં, ચિંધાય નહીં, મારી દેવી મેલડી કોઈ છે આંગળી. અને આજની તારીખમાં સાહેબ આપણા ભાવેણાનો હિમાડો હાંચવીને ભગવતી મારી કાળિયાના ભીડવાળી મેલડી બેઠી છે. કાળિયાનું બીડ હાંચવી અને ભગવતી જોગમાયા સાહેબ આપણો ભાવેણાનો હિમાડો હાંચવીને ભગવતી મેલડી ત્યાં બિરાજમાન છે સાહેબ. આજની તારીખમાં સાહેબ બીડ કોનું તો મેલડીનું જ કહેવાય સાહેબ. ને બીડમાં આજે પણ કોઈ નવો માણસ રહેવા આવે તો મંદિરે જઈને લાપસી પેલા કરવી પડે છે મેલડીની સાહેબ. એની રજા વગર, એની રજા વગર મારી દેવી કોઈને રેવા દે નહીં, રેવા દે નહીં, એના બીડમાં રેવા દે નહીં. હા, એની રજા ન હોય ત્યાં સુધી એના બીડની માલિપા કોઈને રેવાય મારી જોગમાયા નો દે સાહેબ. બાકી તો સાહેબ અઢારે વરણ પૂજે છે ને અઢારે વરણ એને માને છે. જેથી ભીડ પડે તેથી એકવાર ભીડમાં એના મંદિરના પગથિયા ચડી જાઓ અને કદાચ તમારા દુઃખનો અમર પ્યાલો કરીને જો પી ન જાય ને તેથી તો સાહેબ આપણા ભાવેણાની માલિપા કાળિયાના બીડવાળી મેલડીનો બાપ અમોલ પાંચસો ને એક રૂપિયા આપીને ભંડારીયાની માલિપા મારી જોગરાણાની ધાવડી બેઠી ધાવડીના નામને વધાવે સાહેબ. બધા તાળીથી ધર્મા. અમારા ભાઈ રાહુલભાઈ મેર પાંચસો ને એક રૂપિયા આપીને મારી બજુડના પાદરીમાં બેઠી ચામુંડાના નામને વધાવે સાહેબ. બધા તાળીથી. લાલાભાઈ ભરવાડ કાળિયા બીડ પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી કાળિયાના બીડવાળી મેલડીનું વધાવે સાહેબ. વધાવો તાળીના દાખલે.
મારી ભાંગેલું એ મારું ભાંગેલું એક દી મારી મેલડી ભેગું કરે ભેગું કરે મારી કાળિયાના બીડવાળી મેલડી. ભંડારિયા અમારો જોગરાણા પરિવાર પાંચસો ને રૂપિયો રાવળદેવનો શીખ પેરામણી કરાવે મારી ધાવડીના નામથી સાહેબ ધન્યવાદ. આ બજુડ, આ મેર, આ જોગરાણા. મારી આંગળી સિંધાઈ ના એ મળી ઓલી આંગળી સિંધે તેરવાનો હિસાબ હિસાબ લયા આવે લયા આવે મારી કાળિયાના બીડવાળી મેલડી બીડવાળી મેલડી. જયરાજસિંહ પથુભા ગોહિલ પાંચસો ને રૂપિયો મારી કાળિયાના બીડવાળી મેલડીનું વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી મેલડી આવ્યા છે. બરોબર અડધી રાતનો મધર ભાંગ્યો છે મારી કાળિયાના બીડવાળી મેલડી આવ્યા છે. સાડા બાર નો ટકોરો છો ને મેલડી આવ્યા છે. એક પલવાર બે હાથ ઊંચા કરી મેલડીને બિરદાવતા હાજા આપ્યા હોય તો એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે મેલડી આવે. એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે મેલડી આવે મેલડી આવે. આ મા સાઉન્ડ યો જાગ જાગ ભુવા તારી માતા જાવો, જાગ જાગ ભુવા તારી માતા જાવો માતા જાવો. એ મારી કાળિયાના બીડવાળી મેલડી રમે છે. આટલો બધો માણસનો મલાવડો છે, લગભગ બધા મેલડી વાળા બેઠા છે. હાથ ઊંચો કરાવું તો લગભગ કોઈનો હાથ હેઠો ન રહે. આ લગભગ મેલડી વાળા, કારણ કે અત્યારે કળિયુગમાં એના નામની જ કીર્તિ છે સાહેબ. તમારા કુળમાં હોય તોય ભલે, તમારા મોહાળમાં હોય તોય ભલે, ન હોય તોય ભલે, ભીડ પડે તેથી એકવાર કદાચ મેલડીને હાથ લાંબો થઈ જાય, નાભીનો અવાજ થઈ જાય તો રાતે બારના ટકોરી પારકા પોતાના કરી લે મેલડી સાહેબ. અને ઈ મેલડીમાંની હાજરી થઈ છે મારી કાળિયાના બીડવાળી મેલડીને. એટલો બધો માણસનો મલાવડો છે. અગિયાર નામ બોલવા છે પાંચસો રૂપિયા વાળા. ફટોફટ આવો હાલો, કોણ મેલડીને વધાવે છે એટલા બધા માણામાં? અગિયાર જણા.
રાહુલભાઈ મેર અમારે બજુડ પાંચસો ને રૂપિયા આપીને ભગવતી મેલડીનું વધાવે. અમારે વાઘાભાઈ જોગરાણા ભંડારિયા પાંચસો ને રૂપિયા આપી અને ભગવતી ધાવડીના નામને મેલડીના નામને વધાવે છે. વધાવો તાળીના દાખથી. જયરાજસિંહ પથુભા ગોહિલ પાંચસો ને રૂપિયા મારી કાળિયાના ભીડવાળી મેલડીનું વધાવે સાહેબ. એક તાળીથી ને રૂપિયો મેલડી ભરોસે સાહેબ, વધાવો તાળીના દાખથી. પરેશભાઈ મેર ભરવાડ પાંચસો ને રૂપિયો માતાજી મેલડીનું વધાવે સાહેબ, વધાવો તાળીના દાખથી ભગવતી મેલડી લેરી કરાવે. ધન્યવાદ. યોગીરાજસિંહ ઝાલા પાંચસો ને રૂપિયા આપી અને ભગવતી મેલડી માનો વધાવે સાહેબ, વધાવો તાળીના દાખથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. ગોહિલ ધર્મેન્દ્રસિંહ પાંચસો ને રૂપિયા આપી જગદીશસિંહ માતાજી જગદંબા મેલડીનું વધાવે સાહેબ, વધાવો તાળીના દાખથી ભગવતી મેલડી લહેર કરાવે. ફટોફટ સાહેબ, એટલો બધો માણાનો મલાવડો છે ને બહુ જાજા નથી કીધા, અગિયાર નામ બોલવા છે એટલે આવી જાઓ ફટોફટ, માતાજી મેલડીની હાજરી છે ત્યારે. એ સાહેબ ભરોહાની ભગવતી છે, સુખ હોય દુઃખ હોય. હરેશભાઈ મેવાસા અગિયારે અગિયાર બોલે એમના તરફથી પાંચસો ના સાહેબ, વધાવો જોરદાર તાળીના દાખથી ભગવતી મેલડીને વધાવે. ધન્યવાદ. મહીપતસિંહ જટુભાઈ અગિયારસો ને એક રૂપિયા આપીને ભગવતી મેલડીને વધાવે સાહેબ, વધાવો તાળીના દાખથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે. શિવબા સરવૈયા પાંચસો ને રૂપિયા આપી અને ભગવતી જોગમાયામાં મેલડીના નામને વધાવે. ધન્યવાદ. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, કાળિયાના ભીડ વાળી વારે રે આવે માં, કાળિયાના ભીડ વાળી વારે રે આવે માં. અજયસિંહ હરદેવસિંહ ગોહિલ પાંચસો ને રૂપિયા માતાજી મેલડીનો વધાવે. ધન્યવાદ. મામા મામા મા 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 ભલાયું. તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, મારો તુજ કાયદો મારો. કારણ કે સાહેબ રૂપિયા વાળો માણસ રૂપિયા બળ કરતો હોય એવા સાહેબ કોઈ માથાભારે માણસ હોય કે એના પડખે કોઈ માણસ જીવતો હોય તો એના બળે બળ કરી જતો હોય છે. પણ મારી મેલડી વાળો એકલો ઉભો છે ને તોય કોલરમાં હાથ નાખીને મેલડીના નામે બળ કરતો હોય છે. મારી વાં મેલડી ઊભી છે. એ આયા નહીં કે મુંબઈના જ આપે વયો જાવ ને એકલો હોવ તો આપની હમુજોનું ઉતરી ન જાય, તેથી મારા વડવાનું ધર્મ મેલડી ન હોય છે. અને એટલા માટે તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, કોર્ટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના, મેલડી ના દીવાના, દીવાના.